નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમરેલી જિલ્લાના જફરાબાદ તાલુકાના ટીબી ગામે હત્યાની ઘટના ઘટી છે, જેમાં નાના ભાઈએ જ મોટા ભાઈની હત્યા કરી છે. વાહન લઈ જવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ બંને ભાઈઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી. જોકે જેમાં નાના ભાઈએ મોટા ભાઈને પસારી દેતા તેની માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ નાગેશ્રી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈને ભાવનગર સિટી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. નાગેશ્રી પોલીસે એફસીએલના ટીમે અને ડીવાયએસપીની ઘટનાની જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મોટા ભાઈની હત્યા કરનાર નાના ભાઈ નાગેશ્રી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.